રાજકોટમાં આગ ઝરતી ગરમી વચ્ચે ટીઆરપી ગેમ ઝોનમાં આગ ભભૂકી ઉઠતા મોતની ચીચિયારીઓ ગુંજી હતી, કારણ કે તેમાં અનેક માસૂમો ફસાઈ ગયા હતા. આગ એટલી વિકરાળ હતી કે 5 કિલોમીટર સુધી તેના ધુમાડા જોવા મળ્યા અને ફરી એકવાર સુરતના તક્ષશિલા કાંડની યાદો તાજી થઈ ગઈ. તેવામાં રાજકોટના ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં 24 જિંદગીઓ હોમાઈ ગઈ છે. ગેમિંગ ઝોનમાં આગ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી મહાનગરપાલિકા અને વહીવટી તંત્રને બચાવ રાહત કામગીરી માટે સૂચના આપી છે. તમામ ઇજાગ્રસ્તોની તાત્કાલિક સારવાર માટે વ્યવસ્થાઓ કરવા પણ આદેશ આપ્યા છે. રાજકોટ અગ્નિકાંડ મામલે એસઆઈટીની રચના કરી તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે આટલી મોટી દુર્ઘટના ઘટ્યા બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને રાજ્યના પોલીસ વડાએ રાજ્યમાં ફાયર સેફ્ટી વગર ચાલતા તમામ ગેમઝોન બંધ કરાવવા માટે જિલ્લા પોલીસ વડાને આદેશ કર્યા છે. આ કાર્યવાહી મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ, ફાયર ઓફિસર અને સ્થાનિક તંત્રના સંકલનમાં રહીને કરવા માટે પોલીસ વડાએ જણાવ્યું છે.